સ્વચ્છતા હી સેવા અંતર્ગત લોકોમાં જનજાગૃતિ આવે, સ્વચ્છતા અંતર્ગત લોકો અવેર થાય તે માટે જ ડભોઈ નગરપાલિકાના વિસ્તારમાં સફાઈ અભિયાન એટલે કે એક સફાઈનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. લગભગ 24 જેટલા વિસ્તારોમાં એક નાટક સ્વરૂપે સફાઈ અંતર્ગત લોકોમાં જાગૃતતા આવે તેવા કાર્યક્રમો કરવામાં આવ્યા છે.
ડભોઈ નગરપાલિકા દ્વારા નગરના વિવિધ સ્થળો ઉપર જાગૃતિ અર્થે સ્વચ્છતા અંગે લોકો જાગૃત બને એ અંગે શેરી નાટકોનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 2 દિવસથી નગરના 24 સ્થળો ઉપર અમે સ્વચ્છતાનું આ નાટક રજૂ કર્યું છે, જેની અંદર સ્વચ્છતા જાળવવી, જાહેર સ્થળો ઉપર ગંદકી કરવી નહીં, કચરો કચરાપેટીમાં નાખવો અને નગરપાલિકા દ્વારા દરેક વિસ્તારની અંદર જે ડોર ટુ ડોર આપવામાં આવે છે, ફેરવવામાં આવે છે, આ ડોર ટુ ડોરની અંદર દરેક નાગરિકો પોતાના ઘરનો કચરો આપે અને નગરને સ્વચ્છ અને સુંદર બનાવે એ અભ્યર્થના સાથે નગરની અંદર આ શેરી નાટકોનું આયોજન ડભોઈ નગરપાલિકા દ્વારા કરવામાં આવેલું હતું.
નાટક કઈ કઈ જગ્યા પર કરવામાં આવ્યું?
આ નાટક ડભોઈ નગરની અંદર ટાવર ચોક, વડોદરી ભગોળ, હીરા ભગોળ, મવડી ભગોળ, નાદોદી ભગોળ તેમજ નગરની પ્રાથમિક શાળાઓની અંદર આ નાટકના આયોજન કરવામાં આવેલા હતા.
કેટલા દિવસ ચાલશે?
આ નાટક 4 દિવસ સુધી નગરના વિવિધ સ્થળો ઉપર નગરપાલિકા દ્વારા કરવામાં આવશે.